janmashtami પર્વની સુરતમાં ઉત્સાહ સાથે ઉજવણી કરાઈ હતી. તો સુરતમાં જન્માષ્ટમી પર્વે ઠેર ઠેર મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો ભાગળ ખાતે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ વખતે ગોવિંદા મંડળોનો ડ્રો કરાયો હતો, જેના આધારે ગોવિંદા મંડળોએ મટકી ફોડી હતી. સુરતમાં જન્માષ્ટમીની ઉજવણી દર વખતે અનોખી રીતે થતી હોય છે, ત્યારે આ વખતે ભાગળ ચાર રસ્તા ખાતે યોજાયેલા મટકી ફોડ કાર્યક્રમ અગાઉથી જ ડ્રો કરવામાં આવ્યો હતો, જે ડ્રોમાં સુરત શહેરની ભાગળ ખાતે આ વર્ષે મહિલાઓ માટે વિશેષ બે મટકી બાંધવામાં આવી હતી, જેમાં અંબાજી રોડનું જય ભવાની સ્પોર્ટ્સ ક્લબના મહિલા મંડળે મટકી ફોડી હતી, તેમજ રુદરપુરા ખારવાવાડના RK sports ક્લબની મહિલા મંડળે મટકી ફોડી હતી. આ અંગે સુરત શહેર ગોવિંદા ઉત્સવ સમિતિના પ્રમુખ ગણેશભાઈ પી સાવંતે કહ્યું કે આ વર્ષે ભાગળ ખાતે મહિલા મંડળ દ્વારા બે મટકી ફોડાઈ હતી, જેઓને પણ 11,000 રૂપિયાનું રોકડ ઇનામ તેમજ ટ્રોફી અપાઈ છે. તો આ વર્ષે 25 વર્ષ જૂના ગોવિંદા મંડળ માટેની ભાગળ ખાતે મટકી બંધાઈ હતી, જેમાં ડ્રો કરવામાં આવ્યો હતો. એમાં અડાજણના શ્રી સિદ્ધિ સ્પોર્ટ્સ ક્લબનું નામ ખુલ્યું હતું, જેઓ મટકી ફોડી હતી, જેઓને 11,000 રૂપિયાનું રોકડ ઇનામ તથા ટ્રોફી અપાઈ હતી. તેમજ બાકીના મંડળ જે સુરત શહેરની મુખ્ય મટકીને સલામી મારવામાં આવી હતી, તેઓના મંડળનું સ્વાગત કરી આશ્વાસન ઇનામ તથા ટ્રોફી અપાઈ છે. સુરતમાં જન્માષ્ટમી પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. તો સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે સાંજે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ સ્પર્ધાઓ પણ મટકી ફોડ કાર્યક્રમમાં યોજાઈ હતી. મહિલા ગોવિંદા મંડળો દ્વારા પણ મટકી ફોડ કાર્યક્રમમાં ભાગ લેવાયો હતો. સૌથી ઊંચી મટકી ફોડનાર ગોવિંદા મંડળને ઇનામ પણ આપવામાં આવ્યું હતું. Bureau report, G 24 News.